નમસ્કાર મિત્રો, હું છું સંજય વાઘેલાના આજના વિડીયોમાં કંઈક એવું હશે, પણ પહેલાંમાં પહેલો યાર મારા ગુજરાતીની નમ્ર વિનંતી છે, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને હા યાર, ગુજરાતી હો અને નાતે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ એક નવો માણસ યુટ્યુબમાં ઝંપલાયું છે, કૂદી પડ્યો છે યુટ્યુબમાં. કદાચ વિડીયો પસંદ આવે ને કદાચ ના બી આવે કે યાર કમસે કમ લાઈક ના કરતા પણ સબસ્ક્રાઈબ કરીને જજો યાર. આજે વિડીયોમાં એવું છે કે મેં આજને સોશિયલ મીડિયામાં ખંગાળતો હતો અને મેં એક લાઈવ વિડીયો જોયો, એનું થોડુંક કેવું છે મિત્રો, વાત છે આપણા khajurbhai અને kirtiben પટેલ વિશે. તો આજની વાત એમ છે કે યાર મિત્રો એવું છે ને યાર, કીર્તિબેન પટેલ એવું કહે છે કે વ્યક્તિત્વ રીતે લડો, મારા વિશે વિડીયો બનાવો, khajurbhai વિશે બનાવો, વિડીયામાં ગમે તેટલા વિડીયો મૂકો, મને કોઈ અતરાજ નથી કહે છે કીર્તિબેન પટેલ આવું કહે છે. તો કીર્તિ પટેલ અને પાછા બાપા ગાળો તો વરસાદ વરસાદ, એક બાજુ વરસાદ પડે ને એક બાજુ લાગે, અરે ગાળો તો એવી બોલે છે બેન, બાપા બેન દીકરીઓ તો સાંભળી જ ના શકે મારા ભાઈ. આવું આવું કીર્તિબેન પટેલ ના ગમ્યું યાર, આવું અમને નથી ગમતું. હું શું ક્ષત્રિય, પણ તમે ગારો બોલવાની જગ્યાએ તો ગુસ્સો થઈને બોલ્યા હોત તો સારું. પેલા ભાઈને કે આવી જા આવી જા, તારે ઓમ તારી માં ઓમ ને તેમ ને એન તેન ગાળો બોલી ગયા લાલાભાઈ આહિરને. આ વસ્તુ મને બિલકુલ નહીં કે ગાળ કોઈ લેડીઝના અને સ્ત્રીની મોઢે ગાળ નીકળે એ મને ભાઈ પસંદ નથી. એટલે જ આ વિડીયો થોડું મને લાગી આવ્યું કે બેન દીકરીઓ આ વિડીયો જોશે તો બચારો હેમનું શું થાય, બેન દીકરીઓ આવો વિડીયો જોવે તો સારું ના લાગે. તો બેન થોડી ઘણી તમે મર્યાદા રાખી હોય ને આ ગાળો બધા મોઢામાં ના બોલે, થોડું ગુસ્સાથી બોલી ગયા હોત દોત કચી, તો એ લાલાભાઈ આહિર ન થાત કે ભાઈ આ તમારા પ્રત્યે થોડુંક કહોત કે ના ભાઈ બોલી ખરી મને અહીંયા પણ ગાળ નથી બોલી, ચલો એને કંઈક. તો લાલાભાઈ આહિરે જે જે કહ્યું, પેલું કે પેલું નહોતું ગામડામાં જઈને કંઈ બધા માણસો ભેગા કર્યા હતા અને પેલું ઘર દેરાણી જેઠાણી વાળું કર્યું હતું ઝઘડો ને કંઈ એવું કંઈક હતું, આપણને તો એટલું બધું પાવરફુલ ખબર નહીં ભાઈ. અને એ પણ એમને કંઈક મને એવું પાકું તો ખબર નથી ભાઈ કે પેલા ભેંસોને ખવડાવવાનું કંઈક પેલું બનાવેલું હોય છે એને કંઈક તોડાવડાવીને કંઈક કહેવા માગતા હતા ને એ રીતે એમને કંઈક એમનો ઝઘડો ચાલતો હતો અને સમાજની વાત એમને આવી હતી વચ્ચે. તો કીર્તિ પટેલ એવું કહે છે કે હું વ્યક્તિત્વ રીતે લડું છું, મારે સમાજને વચ્ચે ના લાવો, કોઈ વર્ણને વચ્ચે ના લાવો, કોઈ કાસ્ટને વચ્ચે ના લાવો, એકદમ શાંતિ રીતે અલગ રીતે લડો. અને લાલાભાઈ આહીરને કહે છે આવી જાઓ, ફાઇટ કરવા આવી જાઓ. અરે યાર, આ સ્ત્રી એટલું જ કહેવું છે મારે. હવે પછી કદાચ લાઈવ થાવ તો ગાળો ના બોલતા, ગુસ્સામાં બોલજો તમારે જે બોલવું હોય. હા, કે આપણી બેન દીકરીઓ જોતી હોય. બેન, તમે માનું છું કે તમે એવું, તમે પણ વિડીયોની અંદર કહેલું કે હું બેન દીકરીઓનું સાથ સહકાર આપું છું ને એમની સેવા કરું છું ને એમને કોઈના હક માટે લડું છું, આવું કહેલું. અને હવે khajurbhai સેવાભાવી જ છે. khajurbhaiએ તો કેટલાના ઘર બનાવી દીધા, કેટલા પાણી ટપકતા બંધ કરી દીધા છે યાર. બચારા ઘરમાં પાણી ટપકતું હોય, કેવું ફોર્મેલિટી, અને કેટલું મસ્ત ઘર બની આલે છે યાર khajurbhai, એમને તો સેલ્યુટ છે. પણ આ કીર્તિબેન એમના વિશે કેમ આવતું ભડકે છે મને જ ખબર પડતી નહીં. આ ભીતિબેન ને એ ને કૃષ્ણા પટેલ ને એ બધું એટલું બધું જમ્યું છે આ સોશિયલ મીડિયાની અંદર યાર મિત્રો. અને જો વીડિયો તમે આડું અવળું જો બોલી ગયા ને તો તમારે આ બૈડો ભાગી જાય યાર, એવું એવું ચાલી રહ્યું છે સોશિયલ મીડિયાની અંદર. તો મિત્રો કોઈ પણ વીડિયો તમને ભાઈ યાર મારા મિત્રો સબસ્ક્રાઈબરો અને કોઈ પણ બધા મિત્રો જેટલા પણ યુટ્યુબરો છે એમને કહી દઉં કે યાર વીડિયો બનાવો ને આ લોકો વિશે તો જોઈને બનાવજો, નકર બૈડો કમ્પ્લીટ રાખજો યાર. જીમ બીમ કરવાનું રાખો, અહીંયા કાલ ઉઠીને જો કોઈ મારવા આવી ગયું કે પેલાનો આમ તો ચાલશે, કામમાં લાગી જશે, જીમ કરેલું, બોડી બનાવેલી. પણ મિત્રો વીડિયો બનાવો તો કોઈના અગેન્સ્ટમાં બનાવજો નહીં, કોઈના હોમેના પાર્ટીમાં ના બનાવજો યાર, થોડું હાચવીને બનાવજો. આ કીર્તિ પટેલ વિશે અને એમને કીર્તિ પટેલ અને khajurbhai તો કંઈ એટલું બધું લડવાના નહીં એવાય નહીં આ પેલું થવાના, પણ જે બીજા લોકો જેમના ચાહકો છે આપસમાં બધું ધડાધૂડ ધૂળ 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 ઝઘડી પડે છે, તો આવું ના થાય યાર. એટલા માટે આ વિડીયોમાં થોડું ઘણું જો એક ભાઈ આટલો વીડિયો કદાચ જોઈ લે ને કોઈ વીડિયો બનાવતું હોય ને આડું અવળું બોલતું હોય ને તો ના બોલે, એટલા માટે આ વીડિયો બનાવી દીધો છે. મિત્રો આટલું ધ્યાન રાખજો, વીડિયો બનાવો, રોસ્ટિંગ વીડિયો બનાવો તો જોઈ વિચારીને બોલજો પાછા, તાકાત હોય તો બોલજો, વાંધો નહીં, તાકાત ના હોય તો ના બોલતા. અને જો યાર અમારા ક્ષત્રિયોમાં તો બહુ સપોર્ટ હોય છે, અમારા ક્ષત્રિયોમાં મરી પરવાનો તાકાત હોય છે લોકોની, એ નથી બીતા, પણ એ બેન દીકરીઓની ઇજ્જત કરે છે ક્ષત્રિય લોકો અમારા. પણ મારે તો એટલું જ કહેવાનું આ વિડીયોની અંદર ભાઈ, એ લોકોનો ઝઘડો છે, આપણે નહીં, ચાહકોએ એટલું બધું વળી નહીં મરવાનું ભાઈ. વીડિયો બનાવો, ફેમસ થાઓ, વધારે ને વધારે વાયરલ થાય, વ્યૂઝ વધારે આવે, તમે કમાશો યાર. હે તો આપણે આ લોકોની વાતમાં આવીને આપણે ફાઇટિંગ કરવાની નથી. અને khajurbhaiના જે ચાહકો છે, khajurbhai જે ઘરો બનાવે છે, 50 લાખ કમાય કે એવાય કમાય કે પેલાનું સારું કરે કે આપણે શું ભાઈ? હે કીર્તિબેન તમારે શું તમે બધું કર્યું એને ચલો મને વાંધો નથી, પણ આ બાબતોમાં સબસ્ક્રાઈબરો અને એમના જેટલા પણ ભાઈ કીર્તિબેનના ચાહકો છે અને khajurbhaiના ચાહકો બેનને કહી દઉં છું, જેટલા પણ મારો વીડિયો છે યાર સબસ્ક્રાઈબ કરી લેજો, તમે બેને મને વચ્ચે ના લાવતા. અને યાદ રાખજો, મારો કહેવાનો ભાવાર્થ, આ બેની ઝઘડમાં કોઈ એમનો ચાહક ના મરી જાય યાર. આ નાનકડી વસ્તુ નથી. આ કે જ્યારે ધર્મ પર આવે છે ને તે ઘડીએ બહુ મોટું મુસીબત આવી જાય છે. અને ધર્મમાં તમે જોયું છે કે ફાયરિંગ પણ થાય છે, એટલું યાદ રાખજો યાર. તો આપણે આટલું અત્યારે તો આટલું જ ભાઈ. આ વિડીયો જોયો એટલે તો ચમક આવી ગઈ ચહેરા પર, અને અંધારામાં બનાવી દીધો છો. વિડીયોમાં રિઝલ્ટ નહીં હોય બરાબર, પણ પૂરો જોજો, મજા આવી ગઈ છે. બાદમાં મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી મારા મહાદેવ બધાની રક્ષા કરે ભાઈ, આવા લોકોની જે આવા વિડીયો બનાવે છે એમની રક્ષા કરે. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને હા, એક વાત બીજી ઉમેરી દઉં કે હવે 8 વાગે લાઈવ થઉં છું, પાછો તમારી સમક્ષ હાજર થઉં છું. લાઈફ સો બ્યુટીફુલ, જિંદગી છે મસ્ત, એના વિશે લઈને આવું છું થોડી વાર પછી 8 વાગે. તો બધા મિત્રો આપણે જેટલા પણ ચાહકો છે જોડે જજો યાર પ્લીઝ. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, મળીએ. જય મહાદેવ.